ગીર સોમનાથ જિલ્લાના ડારી ગામે શંકાસ્પદ અનાજનો જથ્થો પુરવઠા ચીફ ઓફિસર દ્વારા ઝડપવામાં આવ્યો. અનાજનો વેપાર કરતા જમાલ ઇસ્માલ જીકાણી છેલ્લા ઘણા સમયથી રેશનિંગ અનાજનો વેપાર કરતા હોય, જે અગાઉ પણ સરકારી અનાજમાં પકડાયેલ હોય, પરંતુ તેઓ રીઢા બની વેપાર કરતા નજર આવી રહ્યા છે. જેથી મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો ગામની સીમમાં આવેલ આર્યન ફાર્મ હાઉસમાં એકઠો કરેલ હોય પુરવઠા વિભાગ દ્વારા ત્યાં રેડ કરવામાં આવેલ. ભરોસાનો પુલ ફરી તૂટ્યો, 13 મોત. આણંદ વડોદરાને જોડતો મહીસાગર પરનો 40 વર્ષ જૂનો ગંભીરા બ્રિજ બે ભાગમાં વહેંચાયો. 110 ફૂટ ઊંચેથી વાહનો ખાબક્યા. 500 મેં બિક જાઓગે તો યહી રોડ પાઓગે. નવસારીમાં કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. ચીખલી ઓવરબ્રિજ નીચે 50થી વધુ કાર્યકરોની નારેબાજી કરી.